વાત કરીએ યાત્રાધામ અંબાજીમાં આવતા શ્રદ્ધાળુઓ માટે મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે... જી હા, અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો... ભક્તોની સલામતી માટે અને અન્ય કોઈ વન્યજીવ રસ્તામાં ન આવી જાય તે માટે પરિક્રમા પથ પર લગભગ 3 કિલોમીટર સુધી લોખંડની જાળીવાળો ડોમ તૈયાર કરવામાં આવશે... જેનાથી ભક્તો રાત્રિના અંધકારમાં પણ પરિક્રમા કરી શકશે... અંધારામાં જવાનો ભય પણ નહીં રહે... લોખંડવાળો ડોમ અને લાઇટિંગ પાછળ અંદાજે 5થી 6 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી મહિના સુધીમાં તૈયાર થઈ જાય તે પ્રકારનો અંદાજ છે... પરિક્રમા માર્ગ પરથી જ્યારે રાત્રે ભક્તો પસાર થશે ત્યારે શ્રેષ્ઠ નજારો પણ જોવા મળશે, કેમ કે આ પરિક્રમા કર્યા પછી ભક્તો અંબાજીમાં રાત્રિ રોકાણ કરી શકશે, એટલે હોટેલ અને ગેસ્ટ હાઉસના માલિકોને પણ આવક થશે...
દીપડાનો ત્રાસ કહીએ, અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કારણે અત્યાર સુધી થઈ નહોતું રહ્યું... તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે... ટૂંક સમયમાં જે કામગીરી પૂરી કરવામાં આવશે... જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજ સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે... આખો પરિક્રમા પથ જે છે લગભગ 3 કિલોમીટરનો છે... અમે પૂરો એરિયા કવર કરવાના છીએ... જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ... સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે... લગભગ પણ અમારો અંદાજો તો 5થી 6 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ ટોટલ આવશે...
મોરબીમાં વાંકાનેર પાસે પકડાયેલ નકલી ટોલ નાકાનો મામલો, મામલતદાર અને ટીડીઓનો ફાઇનલ રિપોર્ટ તૈયાર થયો... વાંકાનેર સીટીપીઆઈ અને એનએચએઆઈના અધિકારીનો ફાઇનલ રિપોર્ટ તૈયાર થયો છે.